નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સૂર્યનારાયણ. હું છું દેવાયત ખવડ.
તો નમસ્કાર મિત્રો, જય માતાજી, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો સોશિયલ મીડિયાની અંદર ચાલી રહેલા વિવાદમાં તમે મિત્રો જાણતા હશો કે દેવાયતભાઈ ખવડ અને મેઘરાજસિંહને હાલમાં કંઈક અનબનાવટ ચાલી રહી છે. તો તે સોશિયલ મીડિયાના અંદર આમને સામને આવી રહ્યા છે. તો તેમના કેટલાક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, તમે જોઈ શકો છો.
જય માતાજી મિત્રો, મારું નામ છે મેઘરાજ સિંહ ગોહિલ. આજે આ જુનાગઢમાં આ દેવાયત ખવડે કંઈક લપ કરી છોકરાઓ જોડે, છોકરાઓ જોડે બાજ્યો છે એવડે, એની માટે હું તમને કહેવા માગું, હું મેઘરાજસિંહ પોતે જે દેવાયતની સનાતરમાં પત્તર ઠોકી હતી હું પોતે હા ભરજો. બીજી વાત, અત્યારે એને ઓલા છોકરાના ધ્રુવને, ધ્રુવ બિચારો વી વર્ષનું છોકરું, એને કોઈ વસ્તુની ખબર પડે નહીં, એની ઉપર હાથ ચાલાકી કરીને દેવાયત એમ કે હું મરદ છું. એટલે ફાતડા, તારા જેવો તો ફાતડો કોઈ નહીં. તે છોકરા ઉપર હાથ ઉપાડ્યો. અરે મરદ માણા હોય ને મરદ સામે, રામભાઈ સામે આય, મારી સામે આય, તું છોકરાને મારસ? હેત તારી જનેતા ઉપર જ હેત થાય, તારી જનેતા, તારી જનેતા ઉપર હેત થાય થાય. તે ધ્રુવ ઉપર હાથ પડે, ધ્રુવ એટલે છોકરું છે એ હાવ, અને છોકરા ઉપર હાથ પડે તું ગુજરાતમાં એમ કેમ કે, અને આખા આખા એમ કેમ કે કે આ હું કિંગ છું. જા જા અહીંથી, કાઠી કાઠી સમાજનું તે નામ ગુરુ તે સૂર્યદેવને ઉપાસક છું તું. જા જા અહીંથી, કાઠી સમાજમાં તું શું જ નહીં. કાઠી ડાયરો તો ચેવો હોય કે જુબાન બોલ્યા પછી ના ફરે એ કાઠી ડાયરો કહેવાય. અને તું તો ફાતડો છું, ફાતડો. દેવાયત ખવડ, દેવાયત ખવડ, તું ફાતડો છું. આ મેઘરાજસિંહ ગોહિલ બોલે છે. અરા રાંડવા, છોકરા ઉપર હાથ ઉપાડે, શરમ નહીં આવતી? ના મારી કોઈ છોકરા ઉપર, મારી સામે આવે સાતી સમજે, તને ખબર પડે શું ખબર પડે? અરા ફાતડા, જા જા અહીંથી, ફાતડો કહેવાય, શરમ નહીં આવતી તને? છોકરા ઉપર હાથ ઉપડે, જા જા અહીંથી મારા હારા. અહીંયા જુનાગઢમાં છોકરા ઉપર હાથ ઉપડે, સાલા નાલાયક, તું કલાકાર નહીં હારા.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય સૂર્યનારાયણ. હું છું દેવાયત ખવડ અને જણાવતા આનંદ થાય છે કે એક સરસ મજાનું આપણી સંસ્કૃતિને શોભાવે એવું ગીત એટલે કર્મી કાઠી કુળ જેના શબ્દો છે. સ્વર આપ્યો છે અમારે ભાઈ શ્રી રઘુભાઈ ખાચરે અને લખ્યું છે અમારે ભરતભાઈ દાધલે. આવું સરસ મજાનું ગીત એટલે કે આવનારી તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ આવી રહ્યું છે અવની ડિજિટલ સ્ટુડિયોમાં. તો વધારેમાં વધારે આને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ જોવાનું ચૂકતા નહીં. અને રઘુભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન કે આવું સરસ મજાનો સ્વર આપી અને તમે આ ગીતને બધાની સમક્ષ મૂક્યું છે. ત્યારે આ નાનામાં નાના ગામથી એક મોટા મહાનગર સુધી પહોંચે ભગવાનની પ્રાર્થના, શુભેચ્છા અને જોવાનું ચૂકતા નહીં. બાવીસ ચાર બે હજાર પચીસના રોજ આ ગીત આવી રહ્યું છે અવની ડિજિટલ સ્ટુડિયો પર. જય માતાજી, જય સૂર્યનારાયણ.